જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ શાખ અને ફરીવાર મિત્રો આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે મિત્રો દેવળીયામાં આપણે આવી ગયા છીએ. અને આજે મિત્રો થાય છે સફેદ ડુંગળીની હરાજી. જો અત્યારે હરાજી મિત્રો અત્યારે થાય છે અહીંયા, બરોબર. તો આજના મિત્રો આપણે જાણવાના છીએ આપણે ભાવ. તો આજે મિત્રો તારીખની વાત કરીએ તો તારીખ છે છવ્વીસ ત્રણ બે હજાર ને પચીસ ને વાર છે મિત્રો બુધવાર. તો મિત્રો આજના તાજા ભાવ જણાવવું પેલા આપણી ચેનલમાં નવા આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલનું નામ છે Ad gujarati news. હાલો મિત્રો, મળીએ સીધા આપણે લાઈવ હરાજીમાં.
સુપર માલ આવશે.
ત્રણ ચાર બસો ચાર બસો હે પાંચ બસો પાંચ છ પાંચ બસો પાંચ છ સાત કોટ આઠ બસો આઠ ત્રણ વાર મહેંદી.
ઉભા રહો, ઉભા રહો, માલ તો જોવો. સારું છે કે ઉભા રહેજો. હાલો ભાઈ, બસો આઠ માં મહેંદી મળે.
કે પેલા પકડો. બસો અગિયાર રૂપિયા પોણા ત્રણ છે બસો અગિયાર પંદર સોળ સોળ બસો સોળ ને સત્તર અઢાર ઓગણીસ બસો ઓગણીસ વીસ બીજા મહેંદીના એકવીસ એકવીસ ત્રણ વાર મહારાજા મૂકજો.
પંદર પંદર ધીરુભાઈ બોલે બોલે. કેટલા છે ને?
બસો રૂપિયા પોણા ત્રણ છે બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બસો અગિયાર બાર બસો બાર તેર તેર તેર
સાહેબ નેવું રાખો, નેવું રાખો, નેવું રાખો, નેવું રાખો સાહેબ.
સારું છે, સારું છે, હાલો ની મરચન.
ને ત્રણ વાર મહેંદી નેવું એકો નેવું રૂપિયા ભાઈ એસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ને ત્રાણું ત્રણ વાર મહેંદી.
મારે નેવું સુધી તો
કાલે આવશે.
બસો અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ બસો રૂપિયા છે કોઈ બસો એક બસો એક બસો એક બસો બસો બે બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત ને ત્રણ વાર હેમાં રૂપિયા પોણા ત્રણ છે બસો પોણા ત્રણ છે બસો એક બસો એક બે ત્રણ ચાર પાંચ છ બસો છ ત્રણ વાર જર્મન
એક મિનિટ ઉભા રહો. બે બે ત્રણ વાર. હાલો, સારું છે.
હાલો ભાઈ, એક બે થેલી, બે થેલી ભાઈ.
હે બસો સાત આઠ નવ દસ મહેંદી અગિયાર બાર તેર બાર
હાલો ભાઈ ધીરુભાઈ, બે થેલી.
હા આની હારે તો
બસો બાર ત્રણ વાર મહેંદી બસો બાર મહેંદી.
સારું છે ભાઈ ધીરુભાઈ.
હવે હતું ભાઈ ચૌદ પૈસા સોળ બસો સોળ સત્તર અઢાર અઢાર ને
બસો રાખો. એને આપી દો.
બરાબર, એક થેલી લાવજો સાહેબ.
ત્રણ વાર ઓગણીસ બસો પંદર પંદર
હાલો, સારું છે.
અગિયાર રાખો સાહેબ, અગિયાર રાખો,
ને પંદર ને ત્રણ વાર મહેંદી.
ઓલે હું લખી લઉં.
હવે લખે રાખી ભાઈ આગળ પંદર માં નહીં આવે ભાઈ.
કાલ બધાને લખાયું, આ લખી લ્યો ને હવે.
બસો રૂપિયા પોણા ત્રણ છે બસો એક બે ત્રણ ચાર પાંચ છ બસો છ બસો છ છ રૂપિયા બસો છ
સાહેબ નેવું રાખો, નેવું રાખો.
હા, લેખ લેખ જલ્દી.
ને ત્રણ વાર મહેંદી.
નેવું રાખો.
નેવું પોણા ત્રણ છે એકસો નેવું એકાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું એકો સત્તાણું ત્રણ વાર મહેંદી એકો સત્તાણું મહેંદી.
આના સિત્તેર રાખો સાહેબ. નેવું છે સાહેબ. કેપિટલ. હા સાહેબ,
બસો રૂપિયા પોણા ત્રણ છે બસો રૂપિયા પોણા ત્રણ જર્મન બોલું તારે બસો બસો ને
ઉધડે મેકી જાઓ ભાઈ.
એ ડુંગળી છે
બસો ને ત્રણ વાર મહેંદી રૂપિયા બસો અગિયાર રૂપિયા પોણા ત્રણ છે બસો અગિયાર રૂપિયા ને બોલું ભાઈ તમને બસો અગિયાર અગિયાર રૂપિયા બસો હે બસો અગિયાર મહેંદીના બસો અગિયાર ને બાર મહેંદી બાર બસો અગિયાર ને બસો અગિયાર નાખી દો બસો અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર પંદર બસો પંદર
સારું છે હો ધીરુભાઈ. ઉભેરા પટેલ છે. એ તમારામાં જ છે ભાઈ હવે.
રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર બસો સત્તર સત્તર ને ત્રણ વાર મહેંદી.
સારું છે ભાઈ.
એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું છ્યાસી હતા એકો છ્યાસી ને સેકોય અઠ્યાસી એકો અઠ્યાસી કોના અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નેવું એકો નેવું એકો ને એકાણું એકાણું બાણું ત્રાણું બાણું ને એકો ને એસી એસી દરમાન એકો એસી બોલવો એકાસી બાસી નેવાસી નેવું એકાણું બાણું એ નેવું એકો નેવું એકાણું
સત્યાસી.
ઉભા રહેજો, સારું છે.
એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું ત્રણ વાર ભાઈ લાંબ લખાવજો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એકાણું થેલા, બસો એકાણું. હાલો ભાઈ,
અઢાર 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 વીસ વીસ હતા મહેંદીના બસો વીસ ને એકવીસ એકવીસ બાવીસ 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 ત્રણ વાર મહેંદી મહેંદી બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બસો આઠ પોણા બે બસો આઠ બસો આઠ ને
હાલો જીતુભાઈ, હાલો બાવીસ.
મોટા બસો એક નો વકલ છે.
આઠ નવ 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 પાસે બોલ બાકલે એકસો સિત્તેર ને પાંચ પાસે બોલ બાકલે એકસો સિત્તેર એકોતેર એકો એકોતેર રૂપિયા
બોલો છે મારા
આવો જો
એકોતેર બોતેર પંચોતેર છોતેર એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું ત્રણ વાર
જે માર્કેટ રેટ
એન્કર
એન્કર આના એકો ચોરાણું એન્કર એકો ચોરાણું ને
હાલો ભાઈ,
ત્રણ વાર.
આ ન્યાસ છે ચોરાણું ત્રણ વાર એસી રૂપિયા પાંચ છે એકસો એસી ને આપી દો ભાઈ.
એ ધીરુભાઈ,
એકો એસી એકો એસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ અઠ્યાસી એકો અઠ્યાસી નેવાસી નેવાસી ત્રણ વાર મહેંદી આના આના નેવાસી મહેંદી લખાઈ દો.
આ એકલી થેલી મૂકી દે સાહેબ.
એકો હાઈટ મહેંદી મહેંદી એકો કેટલા કેટલા પણ સાઠ સાઠ એસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત ને આઠ આઠ નવ દસ અગિયાર અગિયાર
બસો પાંચ
એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહો સાહેબ.
ઊંચા છે લોકલ.
ફોટા પડી લે. સિત્તેર રૂપિયા પાંચ દસ હજાર એકસો સિત્તેર સિત્તેર ને પાંચ સાઠ એકો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ અડસઠ અડસઠ એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણીસ એકાશી બાસી ત્યાસી ચોરાસી એકો ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી નેવાસી નેવું એકસો નેવું નેવું રૂપિયા પોણા તત્વ છે કે બુલ બાગલે એકસો નેવું મહેંદી એકસો નેવું એસી એસી રૂપિયા પોણા તત્વ છે કે બુલ બાગલે એકસો એસી એસી પોણા તત્વ છે કે બુલ બાગલે એકસો એકાસી એકાસી એકસો એકાસી પાંસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી એકસો અઠ્યાસી આપી દો. એકસો અઠ્યાસી એકસો અઠ્યાસી નેવાસી નેવું એકસો નેવું
માલ મોટો છે ભાઈ. એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો, હાલે છે.
માધવ
એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું ત્રણ વાર
હાલ હારો છે માલ, ગેરંટી વાળો માલ છે હારો. એક મિનિટ ઉભા રહેજો.
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ એકાવન બાવન ત્રેપન ચોવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસો એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર ત્રણ વાર યાર એકસો એસી રૂપિયા એકસો એસી એસી પોવા કરવા થઈ જાય બુલ બાગલે એકસો એસી એકસો એસી એસી રૂપિયા પોવા કરવા થઈ જાય એકસો એસી એકાસી એકસો એકાસી એકસો એકાસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું ત્રણ વાર અંબર નેવું નેવું રૂપિયા પોવા કરવા થઈ જાય બુલ બાગલે
હા હાલો ગોવિંદ, હાલો. ઉભા રહો સાહેબ, ઉભા રહો. કેટલા છે? ઉપર છે હીરાભાઈ. એકાશી. ઓ ઓર નીકળ, ચાલો. ઉભા રહો, ઉભા રહો. એ ખેલે આવવા જો. ઉપર માલ આવશે.
બોલે બે વકલ ભેગા છે.
એકસો નેવું એ એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું
એકાણું એકાણું. બાણું બાણું.
કેટલો કેટલો ઈ વાંધો નહીં, દોઢ
પંચાણું છન્નું સત્તાણું એકસો સત્તાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાણું બસો સત્તર ત્રણ વાર બે એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકા બાર ચારસો પંચાસ છ્યાસી હજાર અઠાણું નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા હતા સત્તાણું રૂપિયા સત્તાણું ને સત્તાણું ચાર.
વાડીમાં.
બસો રૂપિયા પોવા કરવા છે કે બુલબકલા બસો પોવા કરવા છે કે બુલબકલા બસો ભાઈ બસો રૂપિયા પોવા કરવા છે કે બુલબકલા બસો એક ભાઈ બસો એક એક રૂપિયા ભૂલભાઈ બસો એક બસો એક ને પોવા કરવા છે કે ઊભું રાખેલું બસો એક બસો એક બસો એક ને બસો એક બે ત્રણ ચાર ત્રણ બસો ત્રણ ત્રણ ને ચાર પાંચ બસો પાંચ છ સાત બસો સાત બસો આઠ બસો નવ આઠ બસો આઠ
હાલો ભાઈ હાલો. છસો હાથ છે લે હાલો. ઉભા રહેજો સાહેબ. ઊભી રાખેલું છે ભાવ નહીં. છસો હાથ. ઉભા રહેજો સાહેબ. ઉભા રહેજો. ઉભા રહેજો સાહેબ.
ઓકે ત્રણ વાર ઓકે.
કરો ઘડી.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ બસો છ સાત બસો સાત કોના બસો આઠ ત્રણ વાર.
બરોબર બરોબર આપડા આપડા લખો.